જય મામા દેખાતા નથી જરૂર તમે તો નીચે બે હમણાં હું હમણાં થોડાક દિવસ થી બાર કામ હતો રાત્રે થાય વાગે કઈ ના મામા હમણાં ને ભગવાન ને જે ઈચ્છા છે એ તો આપડે કઈ નઈ ચાલે એ તો નો જ ચાલે આપણું પણ આપડે સેફ્ટી માટે થોડુંક ધ્યાન તો રાખવું પડે ના ના ઈ તો મારો પ્રભુ ધ્યાન રાખે આપડે શું રાખવાનું ધ્યાન રાખે

લોકો માટે બધાનું આરોગ્ય હાથ બધાને બધાનું સારું થાય કલ્યાણ થાય એવું મારું ભાવના છે એ બીજ મારી ભાવના અને રહી છે ને રે જય માતાજી બાપા સીતારામ